નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ઠંડીને લઈને આગાહી, ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, પાક વીમો સાઠ દિવસમાં જમા થશે, સાથે નેનો યુરિયા ખરીદવા માટે મળશે સાતસો ને પચાસ રૂપિયાની સહાય, ખેડૂતોની સો ટકા લોન માફ થશે, તો મહિલાઓને મળશે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ, સોલાર પંપ લગાવવા માટે નેવું ટકાની સબસિડી. શું ગુજરાતમાં પણ મફત વીજળી મળશે? ખેડૂતોના ખાતામાં જમા થશે બે હજાર રૂપિયાનો હપ્તો, જનધન ખાતા ધારકો આપે ધ્યાન, બાળકો માટે આધાર કાર્ડને લઈને નવા નિયમો, સ્માર્ટ મીટરને લઈને વિરોધ યથાવત, સોનાના ભાવમાં થયો છે આઠ હજાર રૂપિયાનો ઘટાડો. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ઠંડી ભૂકા બોલાવશે, ત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે શિયાળાની ઠંડીને લઈને ભારે આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં પશ્ચિમી વિક્ષેપ આવશે, જેના કારણે ઠંડી વધશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાથી ગરમીનો પારો નીચો આવશે. ગુજરાતમાં આજથી ગરમીનો પારો ગગડી જશે, કેટલાક સ્થળે તો અઢાર સેલ્સિયસ પહોંચી જશે. ખાસ કે મિત્રો, એક સપ્તાહથી રાજ્યમાં લોકો બેવડી ઋતુનો સામનો કરી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમો સાઠ દિવસમાં જમા થશે. બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી અને ખેડૂતોને ન્યાય મળ્યો. બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી તેવા સમયે વીમા કંપનીઓ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન જ નથી. છાસઠ ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે પહોંચી હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજ દરે વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાઠ દિવસમાં ચૂકવવાનો આદેશ કરાયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની સો ટકા લોન માફ થશે. ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવી ત્યારે એમને કહ્યું હતું કે બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે, સાથે દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણપણે દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું અને કહ્યું હતું કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું છે. મોદી સરકાર વચન આપે છે એ વચન ક્યારેય પણ ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂર્ણ થયું નથી. બે હજાર ચોવીસ હવે સમાપ્ત થવા આવ્યું છે, પરંતુ ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન હજુ સુધી પૂર્ણ થયું નથી.
નહીતર કાં તો પછી ખેડૂતોની લોન માફીના સમાચાર પણ અત્યારે હાલ મળી રહ્યા નથી. સાથે મિત્રો જો વધુ માહિતી મેળવે તો ખેડૂતોની આવક પણ બમણી થઈ નથી અને ખેડૂતોના દેવા પણ માફ થયા નથી. તો મિત્રો હવે શું આ વચન મોદી સરકારનું પૂરું થશે કે નહીં? અને ગુજરાતના લાખો ખેડૂત મિત્રો અત્યારે દેવાદાર બની ગયા છે, કારણ કે મિત્રો કમોસમી વરસાદ, માવઠાનો માર અને ખેડૂતોના પાકના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો હંમેશા દેવામાં ડૂબતા હોય છે. તો મિત્રો તમારું શું કહેવું છે, ખેડૂતોની સો ટકા લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ તમે મને નીચે ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરી લઈએ તો ખાસ કરીને સોલાર પંપ લગાવવા માટે મળશે નેવું ટકાની સબસિડી. ખેડૂતોની આર્થિક રીતે મદદ કરવા સરકાર ખેડૂતોના ખેતરમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના ચૌદસો ખેડૂતોના ખેતરમાં જ સોલાર પંપ સેટ લગાવવામાં આવશે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને આ માટે તેમને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. વિચારવા જેવી એ વાત છે કે તેઓ કયા ખેડૂતો હશે જેમને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને છે મિત્રો સોલાર એનર્જી પંપ સેટ લગાવવા માટે સાઠ ટકાની સબસિડી આપવામાં આવશે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવશે. આ યોજનાનો લાભ તેમજ જે ખેડૂતો પીએમ કુસુમ યોજના માટે અરજી કરી છે તેમને પણ ખાસ કરીને આ યોજના અંતર્ગત છે મિત્રો લાભ મળવા પાત્ર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ જય અંગે ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેશમાં આ યોજનાની માહિતી આપવા બે પોઈન્ટ પચાસ લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટર છે જે આ યોજનાની માહિતી મળે છે. ખાસ એ કે જે પરિવારના નામ યોજનામાં સામેલ નથી કરાયા તેઓ કોમન સર્વિસ સેન્ટરમાં પૂછપરછ કરી શકે છે. યોજના સંબંધિત માહિતી માટે હેલ્પલાઇન નંબર છે ચૌદ પાંચસો પંચાવન. ત્યાં જઈને પણ મિત્રો તમે ખાસ કરીને કોલ કરીને આ યોજનાની માહિતી મેળવી શકો છો, અથવા તો લાભાર્થીનું નામ તમે તેમની ઓફિશિયલી વેબસાઇટ છે મેરા પીએમ જય ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ પરથી પણ તમે છે મિત્રો ખાસ કરીને ચેક કરી શકો છો. જો નામ ના હોય તો યોજના સંબંધિત કામગીરી કરવી અને નામ એડ થઈ શકે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના અને પાંચસો રૂપિયા દરરોજના મળશે. ફ્રી સિલાઈ મશીન માટે પંદર હજાર રૂપિયા રકમ સરકાર દ્વારા આપવામાં આવે છે. વાસ્તવમાં ભારત સરકાર એવી કોઈ સ્કીમ શરૂ કરી નથી જેથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવે છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવવાનું કામ કરવામાં આવે છે અને આ કોર્સ પૂર્ણ કર્યા પછી તેમને પંદર હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. ઘણી મહિલાઓ આ યોજના અંતર્ગત પણ અરજી કરી રહી છે. સાથે જો મિત્રો વધુ માહિતી મેળવીએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારે નજીકના સી એસ સી કેન્દ્ર પર જવું પડશે.
ત્યાં તમારે આ યોજનામાં પોતાના નામે રજીસ્ટર કરાવવું પડશે. આ માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે. એકવાર તમે અરજી કરો છો પછી તમારી તાલીમ શરૂ થઈ જશે. તમને તાલીમ માટે દરરોજના રૂપિયા પાંચસો આપવામાં આવશે. આ સાથે તાલીમ પૂર્ણ કર્યા પછી તમને કુલ કીટ ખરીદવા માટે એટલે કે સિલાઈ મશીન ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. સીએસસી કેન્દ્રમાં અરજી કર્યા પછી તમે વિશ્વકર્મા યોજનાની સત્તાવાર website P M Vishwakarma dot government dot ઇનની website પર જઈને ખાસ કરીને તમારી મિત્રો સ્ટેટસ છે મિત્રો તમે તપાસી શકો છો. તો ખાસ કરીને મિત્રો મહિલાઓ માટે સૌથી મોટી જાહેરાત હાલ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને મળશે દર મહિને સત્યાવીસો રૂપિયાનો હપ્તો. પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. પશુપાલન કરવા તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે સત્યાવીસો રૂપિયાની આર્થિક સહાય. ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર તમામ પશુપાલકોને આર્થિક રીતે સહાય કરે છે. તે ચાર હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરે છે. જ્યારે જે જે ખેડૂત મિત્રો આ યોજનામાં ફોર્મ ભરેલ હોય અને તેવા તમામ ખેડૂત મિત્રોના ખાતામાં સત્યાવીસો રૂપિયાના ચાર હપ્તા એટલે કે વર્ષે દસ હજાર આઠસો રૂપિયાની આર્થિક સહાય છે મિત્રો મળવાપાત્ર રહેશે. મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ઘર બેઠા બેઠા મળશે લોન. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજે વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને પંચોતેર વર્ષ વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવવાની વાત કરીએ તો આ સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેમની અવધિ પાંચ વર્ષ સુધી હોઈ શકે છે. મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ખેડૂતો માટે કે ખેડૂતોને મળશે હવે ખાસ કરીને બે હજારનો હપ્તો. એ પહેલાં કરવું પડશે આ કાર્ય પૂર્ણ. ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂત લાભાર્થીઓ માટે ખાસ કરીને મિત્રો અત્યાર સુધી છે મિત્રો અઢાર હપ્તા ખેડૂતોના ખાતામાં જમા કરાવ્યા છે. હવે મિત્રો ખેડૂતો છે એ મિત્રો ઓગણીસમાં હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો એવા ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા મિત્રો ખાસ કરીને ખેડૂતોના ખાતામાં મિત્રો તેરમા હપ્તાથી બેંક ખાતાનું આધાર સીડિંગ અને ડીબીટી અનેબલ કરવાનું ફરજિયાત બન્યું છે. અને મિત્રો ઈ કેવાયસી કરવું પણ અત્યારે આવશ્યક બન્યું છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓ અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ અને ડીબીટી અનેબલ કરાવ્યું ન હોય એટલે કે બાકી હોય તો તમામ લાભાર્થીઓ વહેલી તકે ખાસ કરીને તમારા નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને તમે આધાર કાર્ડ સાથે તમારા બેંક ખાતાને લિંક કરાવી દેજો. તો મિત્રો આ બધી પ્રક્રિયા છે મિત્રો ખાસ કરીને તમે પૂર્ણ કરી દેજો, જેથી કરીને મિત્રો જે આગામી એટલે કે જે આવનારો ઓગણીસમો હપ્તો છે એ મિત્રો જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી બે હજાર પચીસના માસમાં ખેડૂતોના ખાતામાં જમા થશે. તો મિત્રો ખેડૂતોને છે એ હપ્તો મળી જાય. પરંતુ અમુક એવા ખેડૂત મિત્રો છે એમને હજુ સવાલ છે કે અમુક એવા ખેડૂત મિત્રોને હજુ સુધી અઢારમો હપ્તો ખાતામાં જમા નથી થયો. તેમનું મુખ્ય કારણ એ છે કે ઈ કેવાયસી અને જમીન આધાર સંબંધિત જે વેરિફિકેશન છે એ ખાસ કરીને મિત્રો તમામ આ વિગતો છે તો તમે ખાસ કરીને મિત્રો તમારા નજીકના ગામ પંચાયતની જે મિત્રો કચેરી હોય ત્યાં જઈને ખાસ કરીને મિત્રો તમારા આધાર કાર્ડ સાથે મિત્રો ખાસ કરીને મિત્રો તમે છે એ બેંક ખાતાને લિંક કરાવી દેજો. હા, સાથે સાથે મિત્રો એ પણ વાત રહી તો હવે ખેડૂતોને શું અઢારમો હપ્તો નથી મળ્યો તો તેવા ખેડૂતોને ઓગણીસમો હપ્તો નહીં મળે તેવું નથી મિત્રો. જો તમે ખાસ કરીને કોઈ પણ ભૂલ રહી ગઈ હોય તમારી તો તમે નજીકના કેન્દ્રો પર જઈને સુધારા વધારા કરી દેશો તો તમને આગામી ઓગણીસમા હપ્તાની સાથે અઢારમો હપ્તો છે એ પણ તમારા ખાતામાં જમા કરી દેવામાં આવશે. તો મિત્રો આમ ખેડૂતોના ખાતામાં હવે ખાસ કરીને ઓગણીસમો હપ્તો જમા થાય તો જે ખેડૂતોને હજુ સુધી અઢારમો હપ્તો નથી મળ્યો એમ ખેડૂતોને બે હપ્તા છે એટલે કે અઢારમો અને ઓગણીસમા હપ્તાના બબ્બે બબ્બે હજાર રૂપિયા એટલે કે મિત્રો ચાર હજાર રૂપિયાની આર્થિક સહાય છે એટલે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતું ખોલાવવા પર થશે તમને ફાયદા. જો તમારું બેંક ખાતું છે તો તમે પછી તેને જનધન ખાતામાં કન્વર્ટ કરી શકો છો. એ ખૂબ જ સહેલાઈથી તમે છે એ મિત્રો તમે કન્વર્ટ કરી શકો છો. આ માટે તમારે બેંક શાખાએ જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે. આ ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન યોજનામાં ટ્રાન્સફર થઈ જશે. છ મહિના પછી મિત્રો ખાસ કરીને તમને ઓવરડ્રાફ્ટની સુવિધા મળશે, એટલે કે ઓવરડ્રાફ્ટ અંતર્ગત પહેલાં પાંચ હજાર રૂપિયા છે જે ખાતા ધારક છે જનધન ખાતા ધારકોને એને મિત્રો ખાસ કરીને સહાય મળતી હતી. હવે એ રકમ વધારવામાં આવી છે કે એટલે કે ઓવરડ્રાફ્ટ સુવિધા અંતર્ગત દસ હજાર રૂપિયાની આર્થિક સહાય છે મિત્રો જનધન ખાતા ધારકોને મળશે. બે લાખ રૂપિયા સુધીનું ખાસ કરીને મિત્રો કહી શકાય કે વીમા કવચ મળશે, ઇન્સ્યોરન્સ મળશે. આ સાથે ત્રીસ હજાર રૂપિયા સુધીનું લાઈફ કવર અને જે પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીનું મિત્રો જો અકસ્માત થાય અને તેમનું જો મૃત્યુ થાય તો ખાસ કરીને મિત્રો આ ત્રીસ હજાર રૂપિયાનું જે કવચ છે મિત્રો મળવાપાત્ર રહેશે. ડિપોઝિટ પર વ્યાજ મળે છે. એકાઉન્ટ સાથે નિષ્કુલ નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવે છે. તો મિત્રો ખાસ કરીને તમે એકાઉન્ટ ખોલાવો તો ખાસ કરીને મિત્રો આ ફાયદા છે મિત્રો તમને થવા જઈ શકે છે. મહત્વપૂર્ણ આ ફાયદા છે પાંચ, એ તમને ખાસ કરીને જો જનધન ખાતા ધારકો છો તમે તો ખાસ કરીને મિત્રો તમે ખાતું ખોલાવો અને આ યોજના અંતર્ગત જનધન યોજના અંતર્ગત લાભ લેવા માંગો છો તો તમને આ ફાયદા મળવાપાત્ર રહેશે. તો જનધન ખાતા ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને ત્રણસો યુનિટ મફત વીજળી અને પંદર હજાર રૂપિયા ખાતામાં. આનું મિત્રો જો ખાસ કરીને ટૂંકમાં માહિતી આપું, જો તમે મિત્રો ખાસ કરીને એક કિલો વોલ્ટનો સોલાર પ્લાન્ટ લગાવો છો તો તેમની અંદર તમને દરરોજના ચારથી પાંચ યુનિટ વીજળી ઉત્પન્ન દિવસ દરમિયાન થશે. આવી સ્થિતિમાં જો મિત્રો તમે મોટો પ્લાન્ટ લગાવવા માગો છો એટલે કે ત્રણ કિલો વોટનો પ્લાન્ટ લગાવો છો તો તેમની અંદર દરરોજના લગભગ તમને પંદર યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે દર મહિને સાડી ચારસો યુનિટ વીજળી ઉત્પન્ન થશે. હવે જો મિત્રો આ વીજળીનો ઉપયોગ કરો તો ઠીક છે ને બાકીની વીજળી છે મિત્રો ખાસ કરીને સરકાર ખરીદી લેશે.
અને એમના પૈસા તમને આપશે. સરકારનું કહેવું છે કે આ વીજળીના મારફતે તમે વર્ષમાં પંદર હજાર રૂપિયાની આવક છે મિત્રો મેળવી શકો છો. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે મિત્રો જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યોજના બે હજાર ચોવીસના રોજ લોન્ચ કરી હતી, શરૂ કરી હતી. આ યોજના હેઠળ શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ લોકોએ રજીસ્ટર કરાવ્યું હતું. ખાસ કરીને આ યોજના અંતર્ગત સરકાર તરફથી દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી ખાસ કરીને મિત્રો તમે વાર્ષિક છે મિત્રો પંદર હજાર રૂપિયાની ખાસ કરીને સહાય મળી શકે છે. જો તો જે ગરીબ અને જે આર્થિક રીતે નબળા વર્ગના જે લોકો છે એમના માટે આ યોજના છે અત્યારે આશીર્વાદરૂપ બની છે. કારણ કે મિત્રો એમને ઘરમાં જો મિત્રો ખાસ કરીને ત્રણથી ચાર યુનિટ જો વીજળી દરરોજ ઉત્પન્ન થતી હોય તો ખાસ કરીને મિત્રો દોઢસો યુનિટ વીજળી આખા મહિના અંતર્ગત ઉત્પન્ન થશે અને મિત્રો ઘર વપરાશમાં જો ઓછી વીજળી એ વાપરતા હોય તો બાકીની વીજળી છે મિત્રો સરકારને વેચી શકે છે અને સરકાર છે એ ખાસ કરીને જે ગ્રાહકો છે, નાગરિક છે એમને મિત્રો ખાસ કરીને પૈસા સ્વરૂપે છે મિત્રો સહાય પૂરી પાડે છે. તો ખાસ કરીને મિત્રો અત્યારે પીએમ સૂર્યઘર મફત વીજળીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમે વીજળીનો ઉપયોગ પણ કરી શકો છો અને વીજળી વેચીને પૈસાની કમાણી પણ કરી શકો છો. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને વીસ લાખ બાળકોને થશે ફાયદો. સત્યાવીસ હજાર ત્રણસો ને સાઠ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે એ અત્યારે હાલ કેન્દ્ર સરકારે બહાર પાડ્યો છે. ભારતમાં એવા ઘણા બધા બાળકો છે જે સરકારી શાળાઓમાં અભ્યાસ કરે છે. સરકારી શાળામાં કોઈ પણ ભેદભાવ વિના અમીર અને ગરીબ તમામ બાળકોને શિક્ષણ આપવામાં આવે છે. ભારતમાં ઘણી એવી શાળાઓ છે જેમનું નિર્માણ ઘણા વર્ષો પહેલાં કરવામાં આવ્યું હતું. હવે મિત્રો હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા આ શાળાઓને આધુનિક બનાવવા, નવી ટેકનોલોજી દ્વારા જે વિદ્યાર્થીઓ છે એમને શિક્ષણ પૂરું પાડવા માટે પ્રધાનમંત્રી શ્રી શાળા યોજનાની શરૂઆત કરવામાં આવી છે. ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવે છે અને દેશના નાગરિકોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કેટલીક યોજનાઓ લાગુ કરવામાં આવે છે, જેથી લોકોને શ્રેષ્ઠ સુવિધા આપવા માટે કેટલીક યોજનાઓ ચલાવવામાં આવે છે. શિક્ષક એ એક શિક્ષણ એ દરેક વ્યક્તિના જીવનનો ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે. એક શિક્ષિત વ્યક્તિ દેશને વધુ સારા અને મજબૂત બનાવવામાં પણ ફાળો પૂરો પાડે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મિત્રો અમુક એવા ખેડૂત મિત્રો છે એમને મનમાં સવાલ હશે કે શું મહિલા ખેડૂત છે એમને પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મળી શકે છે? તો તેમના વિશે થોડીક વધુ માહિતી મેળવી તો મિત્રો હાલ તો એવા સમાચાર મળી રહ્યા છે. જોકે મિત્રો અત્યારે કોઈ પણ ખેતરમાં એટલે કે કોઈ પણ જમીનમાં પુરુષ અને સ્ત્રી બંનેના નામ હોય તો ખેતીમાં એમાંથી ગમે એક હોય તો મિત્રો વાત એવી રહી કે પતિ પત્નીના નામ જો ખેતીમાં હોય તો ખાસ કરીને તેમના પતિને છે અથવા તો જે પત્ની છે બેમાંથી ગમે એકને જ પીએમ કિસાન યોજના અંતર્ગતનો લાભ મળશે. બંનેને હાલ લાભ મળે એવી કોઈ પણ અત્યારે કોઈ સરકાર દ્વારા યોજનાની જાહેરાત કરવામાં નથી આવી. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે.
તેમાંથી એક પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દર વર્ષે ત્રણ હપ્તા ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજના લઈને લોકોના મનમાં અવારનવાર અનેક પ્રકારના સવાલ ઊભા થાય છે. આ સવાલમાંથી એક સવાલ એ પણ છે, શું મહિલા ખેડૂતોને પણ પીએમ કિસાન યોજનાનો લાભ મળે છે? તો તમને જણાવી દઈએ કે મહિલાઓને પણ તેમનો લાભ મળે છે કે નહીં. તમને જણાવી દઈએ કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ માત્ર પુરુષોને જ નહીં પરંતુ મહિલા ખેડૂતોને પણ લાભ મળે છે. પરંતુ મહિલાઓના નામે ખેતી હોવી જોઈએ, જમીન હોવી જોઈએ અને મહિલાઓને અન્ય પાત્રતાના માપદંડો પૂર્ણ કરવા આવશ્યક રહેશે તો જ મહિલાઓ લાભાર્થી છે એમને મિત્રો આ યોજના અંતર્ગત લાભ મળશે. એટલે કે જો મિત્રો પતિ પત્નીના નામ જો ખાસ કરીને ખેતીમાં હોય તો બેમાંથી ગમે એકને જ નામ મળશે, પરંતુ જે ખેડૂત ખાતેદાર છે તેમનું બહેનનું નામ હોય તો ખાસ કરીને બે બેયને છે મિત્રો અલગ અલગ ફોર્મ ભરવાના રહેશે. પીએમ કિસાન યોજના અંતર્ગત જો પાત્રતા ધરાવતા હશે તો મિત્રો એમને કેન્દ્ર સરકાર તરફથી આ જે બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા છે, એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત આર્થિક લાભ છે મિત્રો મળવા પાત્ર રહેશે. તો પીએમ કિસાન યોજના લઈને હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે ખાસ કરીને સૌથી મોટા સમાચાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અત્યારે અયોગ્ય છે. એ પણ ગુજરાતને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં મિત્રો જે રાશન કાર્ડ ધારકો પાસે બંગલા, કાર, મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે, જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરના એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે રાશન લેશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમશઃ કામ ચાલશે. વેરિફિકેશનની આ નવી સ્કીમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીન ખાસ કરીને મિત્રો સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી દર મહિને રાશન મળશે. પરંતુ હાલ મિત્રો અત્યારે એવા સમાચાર આવી રહ્યા છે કે ભાવનગર જિલ્લામાં હાલ મિત્રો અનાજનું એટીએમ છે મિત્રો લોન્ચ કરવામાં આવી રહ્યું છે. એટલે કે જે ગરીબ છે, જરૂરિયાતમંદ લોકો છે તે ખાસ કરીને મિત્રો આ એટીએમ અંતર્ગત રાશન કાર્ડ નંબર નાખીને છે મિત્રો રાશન તેમને હકનું અનાજ છે, મળવાપાત્ર જથ્થાનું અનાજ છે મિત્રો મેળવી શકે છે. કારણ કે મિત્રો જે સરકારની એવી ફરિયાદો મળી હતી જે મિત્રો રાશનની વ્યવસ્થામાં ગેરનીતિ થતી હતી, જે નાગરિકો છે, રાશન કાર્ડ ધારકો છે એમને મળવાપાત્ર પૂરતું અનાજ ન મળતું હતું, એવી ફરિયાદો હાલ સરકાર પાસે પહોંચી હતી. મિત્રો સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ભાવનગરના પરશિવલપરામાં હાલ મિત્રો અત્યારે અનાજનું એટીએમ છે એ મિત્રો લોન્ચ કરવામાં આવ્યું છે, જે મિત્રો ખાસ કરીને ચોવીસ કલાક કાર્યરત રહેશે. જે રીતે મિત્રો તમે એટીએમમાં પૈસા નાખવા પૈસા ઉપાડવા જાઓ તો એટીએમ નાખીને પૈસા ઉપાડી શકો છો, એવી જ રીતે મિત્રો આ રાશન કાર્ડનું એટીએમ છે એમાં રાશન કાર્ડ નંબર નાખીને તમને ઘઉં છે, ચોખા છે મિત્રો મળવાપાત્ર રહેશે. આ રીતે મિત્રો રાશન કાર્ડ ધારકો છે મિત્રો ખાસ કરીને ભાવનગર જિલ્લામાંથી છે મિત્રો એ પોતાના હકનું છે મળવાપાત્ર જથ્થાનું અનાજ છે મિત્રો મેળવી શકે છે. ધીમે ધીમે મિત્રો સમગ્ર ગુજરાતના વિસ્તારો છે, જિલ્લાઓ છે, તાલુકા છે ત્યાં પણ આવા નવા નવા અનાજના એટીએમ છે મિત્રો લોન્ચ કરવામાં આવશે. ટૂંક સમયમાં મિત્રો આવી ખાસ કરીને મિત્રો વ્યવસ્થા શરૂ કરવામાં આવશે. પરંતુ હાલમાં મિત્રો જે ભાવનગર જિલ્લામાં પરશુવલપરાનો વિસ્તાર છે ત્યાં મિત્રો આ એટીએમ છે મિત્રો અત્યારે લોન્ચ કરવામાં આવ્યું છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નેનો યુરિયા ખરીદવા માટે સાતસો પચાસ રૂપિયાની સહાય મળશે. કૃષિ મંત્રીએ કહ્યું છે કે ખેડૂત દાણાદાર યુરિયાના સ્થાને નેનો યુરિયાનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત થાય તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર આ વર્ષે નવી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત નેનો યુરિયાની ખરીદી પર ખેડૂતોને પ્રતિ હેક્ટર વધુમાં વધુ સાતસો પચાસ રૂપિયાની મર્યાદામાં સીધી ખરીદી પર સહાય આપવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન આ યોજના અંતર્ગત પિસ્તાલીસ લાખ નેનો યુરિયાની બોટલ પર સહાય આપવાની જાહેરાત છે મિત્રો હાલ કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ થશે બંધ, કારણ કે મિત્રો અત્યારે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનું કહેવું છે કે ભારતીય કંપનીઓ સો ટકા ઇથેનોલ પર ચાલતી કાર અને બાઇક બનાવવાનું કામ કરી રહી છે. ટૂંક સમયમાં સામાન્ય માણસને પણ એવી કાર અને બાઇક મળવા લાગશે જેમાં પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ શૂન્ય થશે. નીતિન ગડકરીએ તો ખાસ કરી મિત્રો અત્યારે કહ્યું છે કે ટોયોટા, ટાટા અને સુઝુકી જેવા વાહનની કંપનીઓ છે, મોટી મોટી કંપનીઓ છે, અત્યારે હાલ મિત્રો ખાસ કરીને આવી નવી પેટ્રોલ અને ડીઝલ વગરની કારો બનાવવા માટે હાલ તૈયારી કરી રહી છે. ઇથેનોલ છે મિત્રો ખાસ કરીને જે આ વાહનોમાં વપરાતું ઇથેનોલ છે શેરડીના રસ, દાળ અને મકાઈના મકાઈમાંથી બનાવવામાં આવશે. તો ખાસ મિત્રો પેટ્રોલ ડીઝલના વાહન ચાલકો છે એમને આકરી મુશ્કેલીનો સામનો કરવો પડશે. હવે મિત્રો પેટ્રોલ ડીઝલના વાહનો બનાવતી જે કંપનીઓ છે એમને ભારે નુકસાન થઈ શકે છે, કારણ કે મિત્રો હવે અત્યારે દેશની અંદર નવા નવા વાહનો લોન્ચ થશે, જે મિત્રો ઇલેક્ટ્રિક વાહનો હશે, ઇથેનોલથી ચાલતા જે મિત્રો વાહનો છે એ મિત્રો લોન્ચ કરવામાં આવશે. તો ખાસ કરીને વાહન ચાલકો માટે આમ બે સમાચાર સાબિત થઈ શકે છે, કારણ કે પેટ્રોલિયમ વાહનો બંધ થશે અને નવા વાહનો છે એટલે કે મિત્રો ઇલેક્ટ્રિક વાહનો છે એને અત્યારે પ્રોત્સાહિત મળી રહ્યું છે. ખાસ કરીને આવા વાહનો અત્યારે વધુ બને એવી હાલ ખાસ કરીને કેન્દ્રીય મંત્રી દ્વારા હાલ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યું છે કે ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયાની આર્થિક સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતોને ખાસ કરીને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવશે. ખેડૂતોને મિત્રો હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એમના માટે અત્યારે સૌથી મોટી જાહેરાત છે અને ગુજરાત સરકાર પણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રો છે એમને પ્રોત્સાહિત કરવા માટે હંમેશા નવી યોજનાની શરૂઆત કરતા હોય છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેમાં યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ છે તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવાની હાલ જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાનો અમલીકરણ માટે સરકાર બાય સરકાર દ્વારા અંદાજપત્ર એક હજાર લાખ રૂપિયાની છે મિત્રો અત્યારે ખાસ કરીને ફાળવણી કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને સ્માર્ટ મીટરને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સ્માર્ટ મીટરના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા સિટીના ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી મામલે હોબાળો થયો હતો. લોકોને વધુ બિલ આવતું હોવાની ફરિયાદો સામે આવી હતી. હાલમાં એમજીવીસીએલ એ મીટર લગાવવાની કામગીરી પર બ્રેક લગાવી લોકોની શંકાઓ દૂર કરવા હવે સરકારી ઓફિસોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. જનતાઓને ગેરસમજ દૂર કરવા સરકારી ઓફિસોમાં સ્માર્ટ મીટર લગાવવાનો નિર્ણય હાલ મિત્રો રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને મળશે પશુઓનો વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયાની લોન. પશુપાલન લોન યોજના અંતર્ગત પશુ પાલન કરતા ખેડૂત મિત્રોને થશે લાભ. સરકાર આપી રહી છે સાઠ ટકા સબસિડીએ બાર લાખ રૂપિયાની લોન. એક જ ક્લિક ઉપર તમને મળશે તમામ પૈસા. તો મિત્રો, તેમના વિશે વાત કરીએ તો હાલ જો તમારી પાસે પાંચથી વધુ પશુ છે તો તમે પશુપાલન લોન યોજના બે હજાર ત્રેવીસનો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ ગુજરાતના અરજદારો છે સરકાર દ્વારા દસ લાખ રૂપિયાથી પણ વધુની લોન આપવામાં આવે છે. બાર લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે પશુપાલકોને. આ લોનની રકમ સીધી અરજદારોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તમે આ રકમનો ઉપયોગ તમારા પોતાના પશુઓના વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તમામ વર્ગના પશુ લોકો છે આ પશુપાલન લોન યોજના અંતર્ગત અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે જેમની પાસે પહેલેથી પાંચ પશુ છે, પાંચ કે તેથી વધુ પશુ ઉપલબ્ધ છે. એમના માટે આ યોજનાનો હાલ મિત્રો ખાસ કરીને લાભ મળવાપાત્ર રહેશે. પશુપાલન શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન છે એ મિત્રો બેંક દ્વારા પાંચ ટકાના વ્યાજ દરે છે મિત્રો જે પશુપાલકો છે એમને મળવાપાત્ર રહેશે. તો હાલ મિત્રો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના પશુપાલકો માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે પશુઓના વ્યવસાય શરૂ કરવા માટે અને ખાસ કરીને મિત્રો એમની તમામ સુવિધા પૂરી કરવા માટે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે પશુપાલન યોજના અંતર્ગત મળશે દસ લાખ રૂપિયાથી પણ વધારાની લોન. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે મળશે છ હજાર રૂપિયાની આર્થિક સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત છ હજાર રૂપિયા મોબાઈલ લેવા માટે સહાયની યોજનાની જાહેરાત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાના બંને કિસ્સાઓમાં આ સહાય મળશે, પરંતુ આ યોજનાનો લાભ તેવા જ મિત્રોને મળશે જે ખેડૂત મિત્રો હોય. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને સબમિટ કરવાનું છે. થોડા દિવસોમાં તમે કરેલી અરજી છે મિત્રો એપ્રુવલ થઈ જશે. ત્યાર પછી તમારા બેંક ખાતાના નંબરની અંદર છ હજાર રૂપિયા મળવા પાત્ર રકમ છે મિત્રો. આર્થિક સહાય મિત્રો તમારા ખાતામાં જમા કરી દેવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બાળકો માટે આધાર કાર્ડને લઈને નિર્ણય. એનસીઆરની સૌથી મોટી Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈના આધારના કેન્દ્રના ઇન્સ્યોરન્સ નિઃશુલ્ક કરવા માટે બાળકો પુખ્ત થાય તે પહેલાં તેમના આધાર કાર્ડને બે વાર અપડેટ કરવું ફરજિયાત બન્યું છે. જો તમે આમ નહીં કરો તો તમારું આધાર કાર્ડ ઉપયોગમાં રહેશે નહીં. પ્રથમ વખત પાંચ વર્ષની ઉંમરે બાળકોના આધાર કાર્ડ અપડેટ કરવામાં આવે છે, ત્યાર પછી પંદર વર્ષની ઉંમરે બાળકો પહોંચે ત્યારે બાયોમેટ્રિક્સ અપડેટ કરવું ફરજિયાત રહેશે. લોકોને આધાર કાર્ડ સેવા કેન્દ્ર પર જઈને આધારિત સમયમાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે હાલ કેન્દ્ર સરકારે તમામ વાલીઓને હાલ જાણ કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિધવા બહેનો માટે જાહેરાત. હાલમાં વડાપ્રધાન અને ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી દ્વારા હાલ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ અઢાર વર્ષથી વધુ વયની ઉંમર ધરાવતી વિધવા મહિલાઓને માસિક બારસો પચાસ રૂપિયા દર મહિને પેન્શન આપવામાં આવે છે અને આ પૈસા છે એ ખાસ કરીને વિધવા બહેનોના ખાતામાં જમા કરવામાં આવે છે. રકમ એક વર્ષ સુધી જે